સૌ મિત્રોને જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણે જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 8/9/2025 સોમવાર, ભાદરવા વદ એકમ તિથિ છે. આથી શ્રાદ્ધ પક્ષ શરૂ થાય છે. શ્રાદ્ધ પક્ષની બધાને ઘણી શુભકામના, કારણ કે શ્રાદ્ધ પક્ષ બી ભાગ્યમાં હોય તે જ કરી શકતું હોય છે. ભગવાન શંકરની ઉપાસના તમે શ્રાવણ માસમાં કરી જેટલી શ્રદ્ધાથી, ગણપતિની ઉપાસના કરી જેટલી શ્રદ્ધાથી અને માતાજીની હવે કરશો જેટલી શ્રદ્ધાથી, એટલી શ્રદ્ધાથી શ્રાદ્ધ કરો. કારણ કે ધર્મશાસ્ત્ર કહે છે કે પિતૃ પ્રસન્ન તો દેવ પ્રસન્ન, દેવ પ્રસન્ન તો દુનિયા પ્રસન્ન થાય છે. પિતૃની કૃપા હોય તો જ આપણે આજે જન્મ લીધો છે અને પૃથ્વીલોક પર ભગવાન શિવના દરબારમાં જન્મ છે. તો એ લોકોનું જેટલું કર્મ થાય એટલું ઓછું છે. તો 15 દિવસ સુધી દરેક જણાએ ભગવાન શંકરના મંદિરે જવું જોઈએ અને પીપળાની ફરતે દૂધ, જવ અને પાણી બપોરે 12 વાગ્યા પહેલાં ચડાવી અને ચોખ્ખું પાણી મહાદેવને ચડાવવું જોઈએ. એનાથી પિતૃ તૃપ્ત થાય છે. દરેક જણાએ રોજ જ હમણાં સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવવું જોઈએ, કારણ સૂર્યલોકની ઉપર પિતૃલોક આવેલો છે. તમે જે પાણી ચડાવો છો એ પિતૃલોકને મળતું હોય છે, એટલા માટે પિતૃ પ્રસન્ન થાય છે. તો પિતૃની કૃપા થશે તો વંશની વૃદ્ધિ પણ સારી વધશે આગળ, અને તમારું પણ કોઈ શ્રાદ્ધ કરવાવાળો સારો બાળક જન્મ લેશે અને એ પૂર્ણ સંસ્કારવાળું રહેશે. તો ચોક્કસથી શ્રાદ્ધ કર્મ કરો. ગાય કૂતરાને અને કાગડાનું કાઢવાનું ભૂલશો નહીં, એનું પાતળું રોજ જ મૂકો. તે સિવાય <clears throat> પિતૃને લગતું તર્પણ ઘરમાં કરી શકો છો. માસિક શ્રાદ્ધ જે કંઈ કરવામાં આવતો હોય, નાના નાના શ્રાદ્ધો તમે ઘરમાં કરી શકો છો. તો ચોક્કસ કરો, તો એનાથી તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થશે, ખૂબ આગળ જીવનમાં સફળતાઓ મળતી જશે. તો બધાને ઘણી ઘણી શુભકામના. આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે, આજે એકમનું શ્રાદ્ધ આજે કરવાનું રહેશે. એકમનું શ્રાદ્ધ આજે રહેશે. અને કોમેન્ટ્સમાં દરેક જણા જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં અથવા માતૃદેવો ભવ લખવાનું ભૂલશો નહીં. આપણા ધર્મશાસ્ત્રે આપણે અમુક સૂત્રો આપ્યા છે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ, પરસ્પર દેવો ભવ, રાષ્ટ્ર દેવો ભવ. આ સૂત્ર કંઈ એમને એમ નથી આપ્યા, એનું બહુ જ મહત્વ છે. તેને ધ્યાનમાં રાખીને શ્રાદ્ધ કર્મ કરો. તો આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકમ. આ એકમ તિથિ આજે રાત્રે 9:13 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની બીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે પૂર્વ ભાદ્રપદ. આ પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર આજે રાત્રે 8:04 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ધૃતિ. ધૃતિ યોગ આજે સવારે 6:31 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શૂલ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. બાલવ કરણ આજે સવારે 10:29 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કલવ કરણ ગણાશે.
આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કુંભ. કુંભ રાશિનો અક્ષર આવે છે ગ શ શ. કુંભ રાશિનો સ્વામી શનિ ગણાય છે. પરંતુ મિત્રો, આ કુંભ રાશિ આજે બપોરે 2:30 પૂર્ણ થઈ જાય છે. એ બપોરે 2:30 પછી જે બાળકનો જન્મ થાય એની મીન રાશિ ગણાશે. ધ્યાન રાખજો, રાશિ બદલાય છે. મીન રાશિનો અક્ષર આવે છે દ ચ જ. મીન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આ મીન રાશિ આજે બપોરે 2:30થી શરૂ થાય અને 10 તારીખે સાંજે 4:04 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ મીન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો જન્મ છે ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે શ્રાદ્ધ પક્ષમાં કોઈ બાળકનો જન્મ થાય તો એ પિતૃના આશીર્વાદથી થયો છે, એનો પ્રેમથી સ્વીકાર કરવો. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ હોય, તારીખ પ્રમાણે મેરેજ એનિવર્સરી હોય, તો એ બધાને મારે ઘણી ઘણી શુભકામના. આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરી લો, જેથી કરીને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ નવો વેપાર વ્યવસાય ચાલુ કરવા જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન ડિલિવરી હોય, કોઈની આજે છઠ્ઠીની પૂજા હોય, હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય, કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, હાલમાં શ્રાદ્ધ પક્ષ ચાલે છે એટલે કોઈ પણ કાર્ય કરી શકાય નહીં, કોઈ પણ કાર્યનો શરૂઆત ન કરી શકાય, ન ખરીદી કરી શકાય, ન વેચાણ કરી શકાય. પણ અનિવાર્ય સંજોગોમાં જ જો તમારે કરવું પડે એમ હોય તો આજે આપણી ચેનલ પર જઈ પ્લેલિસ્ટમાં જઈ તમે જોઈ શકો છો. પ્લેલિસ્ટમાં જઈ વારનું શુકન લખેલું છે, એ વારના શુકનમાં જઈ આજનું શુકન જોઈ અને તમે તમારું કાર્ય કરી શકો છો. આજના દિવસે બને ત્યાં સુધી શ્રાદ્ધ પક્ષની અંદર આપણે કોઈ કાર્ય કરતા નથી, કોઈ ખરીદી નથી કરતા, નથી કોઈ વેચાણ કરતા, માટે બને ત્યાં સુધી હમણાં નહીં કરો તો વધારે સારું. જો સંજોગો જ એવા હોય કે નોકરી જવું જ પડે એમ છે, નવી નોકરી છે, વિદેશમાં જવું પડે એમ જ છે, તો આપણું આજનું શુકન જોઈને કરજો. આમ તો આજે સોમવાર છે, ઘરેથી નીકળો છો તો માતાને વંદન કરીને નીકળો, દેવસ્થાનમાં પગે લાગીને નીકળો, ભગવાનને પ્રાર્થના કરવાની કે હું જે કાર્ય કરવા જઈ રહ્યો છું મારી સાથે રહેજો. આજે દરેક જણાએ પક્ષીને દાણા નાખવા જોઈએ, એનાથી લક્ષ્મી પ્રસન્ન થાય છે. દરેક દેવતાની ઉપાસના કરો છો, દરેકને પોતાની એક લક્ષ્મી હોય છે. તેમ અત્યારે જે ચાલે છે શ્રાદ્ધ પક્ષ, એમાં પિતૃ દ્વારા લક્ષ્મી પ્રાપ્ત થતી હોય છે. તો હમણાં આજે સોમવાર છે, તો આજના દિવસે તમારા લોકોએ ચોખાના લોટમાં થોડું દૂધ નાખી દો અને ગોળ નાની લાડુડી બનાવી દો 21, અને પછી વહેતા પાણીમાં પધરાવી દો. એનાથી શુભ લક્ષ્મી પ્રાપ્ત થતી હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે. આપણે જોઈ લઈએ, સવારે 6થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે, સવારે 9થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે, બપોરે 1:30થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે, એ જ રીતે 10:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 1:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, હાલમાં શ્રાદ્ધ પક્ષ છે એટલે કોઈ કાર્યનો આરંભ ન કરશો. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર ભાદ્રપદ માસે શુભ કૃષ્ણ પક્ષે પ્રતિપદાયામ ચંદ્રમાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. તથા ચ, હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.